ગુજરાતમાં એક એવી પરીક્ષા ગોંચમાં પડી છે કે ઉમેદવારો તો ઠીક, પણ પરીક્ષા લેનારા પણ હવે મૂંઝવણમાં મુકાયા છે, જેના કારણે હવે ઉમેદવારોનું ભવિષ્ય પણ દાવ પર લાગ્યું છે. ત્યારે આ અંગે નિર્ણય ન લેવાતા તંત્રને જગાડવા માટે ઉમેદવારે લોહીનો પત્ર લખ્યો છે, તેની આજે વાત કરીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું jayant dafda. getco ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટની પરીક્ષા આ વર્ષમાં લેવાઈ હતી, જેમાં લેખિત અને પોલ ટેસ્ટ એમ બે પરીક્ષા લેવાઈ હતી. પોલ ટેસ્ટ માર્ચ મહિનામાં લેવાઈ, જ્યારે લેખિત પરીક્ષા સપ્ટેમ્બર મહિનામાં લેવાઈ. ત્યારબાદ મેરિટ જાહેર કરવામાં આવ્યું ને 1224 ઉમેદવારોનો સમાવેશ કરવામાં આવ્યો. ત્યારબાદ ઓક્ટોબર મહિનામાં મેડિકલ ફિટનેસ સર્ટિફિકેટની કાર્યવાહી કરવામાં આવી અને મેડિકલ ફિટનેસ સર્ટિફિકેટ આપ્યા બાદ આજે 2 મહિના થઈ ગયા છતાં આજ દિન સુધી નિમણૂક પત્ર છે તે આપવામાં ન આવતા 1224 ઉમેદવારોનું ભવિષ્ય છે તે ચિંતામાં મુકાયું છે. જ્યારે પોલ ટેસ્ટ થયાને આજે 9 મહિના જેટલો સમય વીતી ગયો છે. આ પરીક્ષા લેવાય તેમાં નિયમ વિરુદ્ધ લેવાય હોવાનો આક્ષેપ ઉમેદવાર દ્વારા કરવામાં આવ્યો છે. GUVNLના નિયમ હોય છે, તે નિયમો આ ભરતી પરીક્ષામાં પાળવાના હોય છે, પરંતુ પોલ ટેસ્ટ દરમિયાન પરીક્ષા લેનારા અધિકારીઓ જ નિયમ શું છે તે ભૂલી ગયા હોય તે પ્રકારનો ઘાટ સર્જાયો. પોલ ટેસ્ટમાં જુનાગઢ ઝોનમાં ક્લેમ્પ પર પગ મૂકવાના નિયમ પ્રમાણે પરીક્ષા લેવાય, જ્યારે બીજી બધી જગ્યાએ હાથ અડાડવાના નિયમ પ્રમાણે પરીક્ષા લેવાય. હવે પોલ પર હાથ લગાવીને આવવામાં ઝડપથી આવી જવાય, જ્યારે પગ અડાડવામાં થોડો વધારે સમય જાય તે સ્વાભાવિક વાત છે. જેટકોની એક જ પરીક્ષા બે નિયમ મુજબ લેવાય, જેથી ખરેખર પરીક્ષાના નિયમો શું છે તે અંગે ધોરાજીમાં રહેતા સંકેત મકવાણા નામના યુવકે આરટીઆઈ મારફતે પુરાવા મેળવ્યા અને ઉમેદવારનું કહેવું છે કે નિયમ પગ અડાડવાનો છે. આ પરીક્ષા બાબતે આ ઉમેદવારે છેલ્લા 2 મહિનાથી પોતાની માંગણીને લઈને અલગ અલગ જગ્યા પર રજૂઆત કરી રહ્યા છે. તેમ છતાં કોઈ નિર્ણય ન આવતા સંકેતે રાષ્ટ્રપતિ સામે ઈચ્છા મૃત્યુની માંગ પણ કરી છે. સમગ્ર પરીક્ષા મામલે વિવાદ સર્જાતા જેટકોના અધિકારી દ્વારા તપાસ કરીને રિપોર્ટ તૈયાર કરાયો હતો, જે રિપોર્ટ ઉચ્ચ અધિકારીઓ સમક્ષ રજૂ કરાયો હતો. આ પરીક્ષા બે નિયમો મુજબ લેવાતા અનેક રજૂઆત કર્યા બાદ પણ આ અંગે કોઈ નિર્ણય ન આવતા પોતાના લોહી વડે ગુજરાતના મુખ્યમંત્રીને એક પત્ર લખ્યો છે અને તેમાં તેમણે પોતાની આપવીતી જણાવી છે. આ પરીક્ષામાં જે ઉમેદવારો હાથ લગાવીને આવ્યા તેમને પણ પાસ કરી દેવામાં આવ્યા છે અને હવે તેમણે નિમણૂક પત્રની રાહ જોઈ રહ્યા છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે બે નિયમો મુજબ લેવાયેલી પરીક્ષામાં ઉમેદવારોને કઈ પ્રકારે ન્યાય આપવામાં આવે છે. સાથે જ મુખ્યમંત્રીને લખેલા લોહીના પત્ર બાદ આ અંગે કોઈ નિર્ણય આવે છે કે નહીં, કારણ કે ગુજરાતના મુખ્યમંત્રી bhupendra patel સંવેદનશીલ હોવાના કારણે દાદા તરીકે પણ ઓળખાય છે. ત્યારે આ મામલે તેમણે સંવેદનશીલ થાય છે કે નહીં તે જોવાનું રહ્યું. આ જ પ્રકારની વાતોને સમાચારો સાથે ફરી મળીશું, ત્યાં સુધી આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.